ગીર સોમનાથમાં સુત્રાપાડા મુકામે નવદુર્ગા માતાજીના સાનિધ્યમાં વાત્સલ્ય હોસ્પિટલ અને આશા આઈવીએફ સેન્ટર દ્વારા નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજાયો હતો. સુત્રાપાડા અને બાજુના ગામોમાંથી આ કેમ્પનો દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં સ્ત્રીઓને લગતી અનેક પ્રકારની તકલીફોને લઈને ડોક્ટર આશીષ વકીલ અને તેની ટીમ દ્વારા ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી. આ કેમ્પનો અને દર્દીઓએ નિઃશુલ્કમાં લાભ લીધો હતો. આ કેમ્પમાં સેવાભાવી હરિભાઈ જાદવ તથા તેની ટીમે પણ સેવા આપી હતી. ભવાની ક્લિનિક લેબોરેટરી પ્રશ્નાવડા ઉમેશભાઈ દ્વારા દર્દીઓ માટે ફ્રી બ્લડ ટેસ્ટ કરી અને એક સેવા આપવામાં આવી હતી. વાત્સલ્ય હોસ્પિટલ અને આશા આઈવીએફ સેન્ટર દ્વારા સુત્રાપાડા તાલુકામાં નિઃશુલ્ક નિદાન કેમ્પ કરવામાં આવ્યો હતો. એમાં સો જેટલા લોકોએ એ કેમ્પનો લાભ લીધો હતો. કેમ્પમાં અનેક બીમારીઓને લગતું નિદાન, જેમ કે નિસંતાન દંપતીઓ માટે આઈવીએફ ટ્રીટમેન્ટ, દૂરબીનથી થતા ઓપરેશનો, સગર્ભા માતાઓને યોગ્ય ટ્રીટમેન્ટ વગેરે પર ધ્યાન દેવામાં આવે છે.
અને આજે હું ડૉક્ટર આશીષ વકીલ, જે વાત્સલ્ય હોસ્પિટલ ઉના તરફથી અહીંયા ફ્રી નિદાન કેમ્પમાં આવેલા છે, એનો લાભ લેવા માટે અમે લોકો અહીંયા આવેલા છે. મારી સાથે અન્ય ઘણા ઇન્ફર્ટિલિટીના પેશન્ટો પણ આવેલા છે. સાહેબની નામના અને ખૂબ જ સારું કામ છે અને એ છે કે ઉનાથી અહીંયા જો આપણે ઘર બેઠા સેવા આપવા આવતા હોય તો આપણે પણ સુત્રાપાડા તાલુકા અને આજુબાજુના ગામના લોકોને પેલું કહીએ છીએ કે એએનસી જેટલા છે, ગર્ભવતી સ્ત્રીઓ છે અથવા તો જેને ગર્ભ રહેવામાં તકલીફ થતી હોય, એ સાહેબનો લાભ લે. બહુ સારી સેવા છે. અમને એનો પરિચય ઉનાથી અને સ્પેશિયલી જ્યારે જાફરાબાદ તાલુકામાં પણ હતા ત્યારથી સાહેબનું ખૂબ જ પ્રતિષ્ઠિત છે, નામ છે અને સફળતાપૂર્વક તમને સેવાઓ મળે છે. અને આજે અમે બધા જ લેડીઝો આનો લાભ લેવા માટે અહીંયા આવ્યા છે અને બધાને એનો સારો લાભ મળે એવી શુભેચ્છા રાખું.
પરેશ જાદવ, Divyang News, Gir Somnath.